તૂટતું હોય ને તો હું એનું હંધાડું છું, કોઈનું તોડતો નથી, હું આવો માણસ છું.
આ જોયું?
वो क्या है?
આ હાંબેલું.
आम्बेला है।
હા, નામ સાંભળ્યું છે ને મહારાજાનું?
हाँ, वो कहीं सुना है हमने।
ઘરે ટકતા ને લાગતા.
હે?
ઘરે ટકતા ને લાગતા.
કયો આ મારી પ્રેમિકા છે.
હઈ આ આ મારી પ્રેમિકા હે.
હા.
वो क्या होता है?
આખા ગામમાં પૂછી આવો, મારી જેવી ઘરવાળી કોઈની છે? ઘરમાં ધ્યાન દઈને રેસ.
हम हमारी बैरी को सीधा नहीं कर सका और बाबा बन गया तो तुम्हारी बैरी को क्या सीधा करेगा?
અરે બાપુ, હું તમને હાથ વાર પગે લાગુ, મારું ઘર સુધારી દો ને બાપુ. એવી સરસ રસોઈ બનાય, એવી બનાય, બાપુ ખુશ થઈ જાય. અને જો જમીન એવો આશીર્વાદ દીધો હોય ને તો તને હારા દી હોતન આવી જાય.
अरे शांत हो जाओ बाला, शांत हो जाओ, क्या तकलीफ है हमको बताओ।
મહારાજ, અમારો ઘરવાળો રહ્યો ને, એક નંબરનો હરામી માણસ છે હો.
हाँ।
એટલે હું હજુ ઘી લઈને જાઉં છું અને આ માઇકમાં કેમ ધોડા દોડ ગયા?
એમાં થયું એવું, મહારાજ અહીં બેઠા હતા ને, તો છે ને મહારાજની નજર ક્યાં હતી ખબર છે તમને?
હા,
પછી મહારાજ મન કે બાલકે ઇધર આવો એવું બોલતા હતા બધું.
હા, એટલે તું ગઈ?
પછી હું ગઈ.
હા,
એટલે મેં કીધું શું છે મહારાજ, બોલો ને શું આજ્ઞા છે?